જય માતાજી મિત્રો. પછી ચૌહાણના માતૃશ્રીનો સ્વર્ગવાસ થયો. આજે ત્યાં બેસણામાં જઈને નીકળ્યા. એની અંદર બેઠા બેઠા એવું લાગ્યું કે જિંદગીમાં છેલ્લો સનાતન સત્ય મોત છે, કારણ કે જિંદગી રોજ મળે, મોત જિંદગીમાં એક જ વાર મળે. બહુ મૂલ્યવાન છે. એનાથી વિશેષ કહું તો બધું રોજ મળે. જમવાનું હોય તો રોજ મળે, પૈસા કમાતા હોય તો રોજ મળે, પ્રેમ રોજ મળે, નફરત રોજ મળે, પણ મોત આખી જિંદગીમાં એક જ વખત મળે. અને જતો માણસ એનાથી દૂર ભાગે. બહુ મોંઘી વસ્તુ છે યાર. પોપટભાઈએ મને એ બેસણાની અંદર બે ચાર કડીઓ સંભળાય કે મોતનું કો તો રિહર્સલ થવું જોવે અને કો તો સ્વર્ગમાંથી લાઈવ ટેલિકાસ્ટ સ્વર્ગમાં થવું જોઈએ. કે હું મરી જાઉં પછી તમે ઘણું બધું મારા માટે કરશો, પણ એ જોવા માટે હું નહીં હોઉં તો મારે એ જોવું છે. મારામાં રહેલા અભિમાન અને અહંકારના મારા મૃત્યુ પછી એને મારા પડેલો જોવો છે. મારા સ્વજનોનો જે મારા ઉપર પ્રેમ હતો એ મારા મૃત્યુ પછી એની કિંમત મારે જોવી છે. મોત તો સનાતન છે, પરંતુ મોત પછીનું મારો લાઈવ મંજર મારે જોવું છે. મોત આવવાનું, દરેકના આવવાનું. ભગવાન પણ બાકાત નથી રહ્યા, રામચંદ્ર ભગવાન હોય કે કૃષ્ણ ભગવાન હોય, પરંતુ એ મોત પછી જ્યારે આપણે એવું કહેવાય કે સ્વર્ગમાં જઈએ કે નરકમાં જઈએ, ત્યારે કેવા કર્મો કરીને જઈએ, કેટલાક કર્મો એવાય કરી લઈએ મેં પછી પોપટભાઈની જેમ, જેથી ઉપર જઈને ભગવાનની સામે ઊભો રહેવાનો મોકો મળે ને, એથી સાતી કાઢીને ઊભા રહી શકીએ. હું કંઈ ઉપર ધક્કો ખાવા, નીચે ધક્કો ખાવા નહોતો ગયો, કે ધક્કો ખાઈને પાછો નહીં આવ્યો.
હું ઉપર ગયો, નીચે ગયો તો ઘણું બધું કરીને આવ્યો છું, તને ગમતું કરીને આવ્યો છું. મારા જિંદગીના ધક્કાને મેં સાર્થક કર્યો છે. પણ એના માટે એવા કર્મો કરવા પડે કે મોત રૂડું લાગે. તમે કેવું જીવ્યા એ નક્કી કરવી હોય ને તો એ માણસની સ્મશાન યાત્રા જોવી પડે. એ સ્મશાન યાત્રા જોવો તો તમને ખબર પડે કે આ માણસ કેવું જીવ્યું હશે. એટલે સૌથી મોંઘી વસ્તુ મોત છે જિંદગીની અંદર. તો એનાથી ના ભાગશો, એ નથી છોડવાનું, ગમે ત્યાંથી ગોતી કાઢશે. પરંતુ જ્યાં સુધી એ ના આવે ત્યાં સુધી કંઈક એવું જીવી લઈએ કે આપણા મરવાનો કોઈ બીજો અફસોસ કરે. જય માતાજી, જય ભવાની.